શું નામ છે અને કેમ રજૂઆત કરવા માટે આવ્યા હતા મારું નામ જીવનજી જીવનજી સુખાજી અમે આ જમીન પડાવી લીધી એના માટે ફરિયાદ કરવા આવ્યા કોણે કોણે જમીન પડાવી જમીન પડાવી ભરત વાસુદેવ એમને સહયું છેતરીને આપણે મારે કે પાંચ કઢાવી છે એ રીતની સહયું કરીને જમીન પડાવી લીધી શું માંગ છે તમારે જમીન પાછી આપવાની મારું નામ અલ્પેશ છે અલ્પેશજી પ્રહલાદજી ઠાકોર હાલમાં રહું વડોદર અમારે શંકા છેતરપિંડી કરી છે અને અમારી જમીન પડાવી લીધી છે તો અમે મારે બાને બંને અહીંયા ફરિયાદ નોંધાવવા આવ્યા છીએ અને એમને છેતરપિંડી એવી રીતે કરી કે એ અપંગ છે ને ભણેલા નહોતા એટલે એમની સાથે કે વિકલાંગનું કાંઈ કાર્ડ કઢાવી આપવું ને એમ કરી અને સહી લઈ અને અમારી જમીન પડાવી લીધી છે કોણે કોણે જમીન પડાવી ભરતભાઈ વાસુદેવ સોની અનિલ કુમાર નારાયણભાઈ સોની ભરતસિંહ રતનસિંહ ચાવડા અને વગેરે લોકોએ અમારી જમીન પર કબજો કરી અને અમને ત્યાંથી ખસેડ્યા છે શું માંગશે સરકાર જોડે અમારી માંગ એક જ છે કે અમારી જમીન બાપદાદાની જમીન મિલકત પાછી અપાવો શું નામ અલ્ફિતજી પ્રહલાદજી ઠાકોર